સુમન હાઈસ્કૂલ નંબર 5, ધોરણ-10, ગુજરાતી વ્યાકરણ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રૂઢિપ્રયોગ અને કહેવતો વિશે અભ્યાસ કરવાના છીએ. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે રૂઢિપ્રયોગ અને એ રૂઢિપ્રયોગમાં રૂઢિપ્રયોગ એટલે શું? બે કે બેથી વધુ શબ્દો સમૂહ સાથે મળીને શબ્દોના કોષગત અર્થની કંઈક જુદા જ પ્રકારના અર્થ પ્રગટ કરે તેને રૂઢિપ્રયોગ કહે છે. બીજી રીતે કહીએ તો મૂળ અર્થથી જુદો એટલે કે લાક્ષણિક અર્થ આપતો જે શબ્દ પ્રયોગ ભાષામાં રૂઢ થઈ ગયો હોય તેને રૂઢિપ્રયોગ કહે છે. અથવા ભાષામાં રૂઢ રૂઢિ જેવો વિશેષ અર્થ થતો હોય એવો શબ્દ પ્રયોગ તેને આપણે રૂઢિપ્રયોગ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે અભ્યાસમાં આવતા રૂઢિપ્રયોગ જોઈએ. દાદ આપવી એટલે કે હક આપવો, ચેન ન પડવું એટલે ગમવું નહીં, ઓથું આવવું, મન દુભાવવું, રસ્તો કાઢવો, ઉપાય શોધવો, ધરવ ન થવો, સંતોષ ન થવો, પૈંડું સિંચવું, શુકન કરવા, લાગી આવવું, દુઃખી થવું, જિંદગી માણવી, મજા કરવી, પાઠ ભણાવવો, બોધપાઠ આપવો, આંખ ઉઘડવી, સમાધાન થવું, મંત્રમુગ્ધ બનવું, દંગ થઈ જવું, રફુ થઈ જવું, ભાગી જવું, પગ ભારે થઈ જવા, જતાં સંકોચ થવો, સોડ તાણવી, મૃત્યુ પામવું, કાળજું કોરાવું, દિલને સંતાપ થવો, સોપાન સર કરવા, સિદ્ધિઓ મેળવવી, પરસેવો રેડવો, સખત મહેનત કરવી, આંજી નાખવું, પ્રભાવિત કરી નાખવું, ડાગલી સરકી જવી, પાગલ થઈ જવું, કોજિયાનું મોં કાળું, ક્લેશથી વેગળા રહેવું, માથું વધેરવું, બલિદાન આપવું, ધૂળમાં મળી જવું, નાશ પામવું, માઠું લાગવું, લાગણી દુભાવી, છાતીમાં મોં ઘાલવું, છુપાઈ જવું, ઢગલો થઈ જવું, થાકીને લોથપોથ થઈ જવું, કેડ પર કાંકરો મૂકવો, સખત મહેનત કરવી, કાળજાને કોરી ખાવું, દુઃખની અનુભૂતિ થવી, આંખ ઉઘડવી, ચેતી જવું અથવા સાવધાન થઈ જવું. સોનાના ઝાડ ભાળી જવા, ખૂબ સમૃદ્ધિ જોવી. અડધા અડધા થઈ જવું, વધુ પડતી ચિંતા કરવી. ઊની આંચ ન આવવું, જરા પણ નુકસાન ન થવું. સોડ તાણવી, નિરાંતે સૂવું. કડવો ઘૂંટડો ગળી જવો, અપમાન સહન કરવું. હૃદય હાથ ના રહેવું, હિંમત કે ધીરજ ન રહેવી. તલપાપડ થઈ રહેવું, અત્યંત આતુર થઈ જવું. છોભીલા પડવું, શરમ અનુભવવી. જીવમાં જીવ આવવો, ભય જતાં સ્થિરતા અનુભવવી. જ્યાં લગી શ્વાસ ત્યાં લગી આસ, આશા અમર છે. દીપક ઓલવાઈ જવો, મૃત્યુ પામવું. ગળગળું થઈ જવું, ગદગદ થઈ જવું. ધમણ ઉપડવી, જોર જોરથી શ્વાસ ચાલવા. બાજી બગડી જવી, યોજના કે ગોઠવણ નિષ્ફળ જવી. નાક કપાવવું, આબરૂને કલંક લગાડવું. વાળ ધોળા થઈ જવા, ઉંમર વધી જવી. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, કહેવતો. કહેવતો. કહેવતો પૂરેપૂરા અર્થ વ્યક્ત કરનારા સ્વતંત્ર વાક્યો છે. કહેવતોમાં સુંદર બોધ સમાયેલો હોય છે. કહેવતો ભાષાને પ્રાણવાન બનાવે છે. કહેવતોનો પ્રયોગ કથન કે વિધાનને અસરકારક બનાવવા માટે થાય છે. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, અભ્યાસમાં આવતા કહેવતો. પાડાને વાંકે પખાલીને ડામ, એકને વાંકે બીજાને સજા. મન હોય તો માળવે જવાય, એટલે કે ઈચ્છા હોય તો બધું થાય. જ્યાં લગી શ્વાસ ત્યાં લગી આસ, એટલે કે આશા અમર છે. ભેંસ આગળ ભાગવત, એટલે કે અણસમજુને ઉપદેશ આપવો નકામો છે. બે ઘરનો પરોણો ભૂખે મરે, એટલે કે અનિશ્ચિત મનોદશા મુશ્કેલી સર્જે. જ્યાં પંચ ત્યાં પરમેશ્વર, એટલે કે એકતામાં પ્રભુતાનો વાસ.
સસ્તું ભાડું ને સિદ્ધપુરની જાત્રા, એટલે કે મર્યાદિત સાધનોથી કામ પૂર્ણ કરવું. ઝાઝી કીડીઓ સાપને તાણે, એટલે કે નાના પણ ઘણા હોય તો મોટું કામ કરે. હાજર સો હથિયાર, એટલે કે જે સાધન પાસે હોય તેનાથી કામ પાર પાડવું. ઘરડા ગાંડા વાળે, એટલે કે અનુભવી લોકોની સલાહ ખરે સમયે કામ લાગે. માંગ્યા વગર સગીમાં પણ ન પીરસે, એટલે કે કહ્યા વગર કોઈ સમજે નહીં. પાણી પહેલાં પાળ તો સલામત તળાવ, એટલે કે ચેતતા નર સદા સુખી. નવરો બેઠો નખોદ વાળે, એટલે કે કામ વગરનો માણસ મુશ્કેલી ઊભી કરે છે. હસવું અને લોટ ફાંકવો એ બે સાથે ન બને, એટલે કે એક સાથે બે કામ ના થઈ શકે. આપ સમાન બળ નહીં, મેઘ સમાન જળ નહીં, એટલે કે જાત મહેનત સર્વશ્રેષ્ઠ છે. ભાવતું હતું ને વૈદે કીધું, એટલે કે પોતાને પસંદ હોય તેવું જ સૂચન કરવામાં આવવું. ન મામા કરતાં કહેણા મામા સારા, એટલે કે તદ્દન અભાવ કરતાં જે થોડું મળે તે સારું ગણવું. અધૂરો ઘોડો સલકાય ઘણો, એટલે કે અપૂર્ણ જ્ઞાન હોવા છતાં જ્ઞાનીનું અભિમાન કરે. કડવું ઓછળ મા જ પાય, એટલે કે જેને પ્રેમ હોય તે જ ન ગમતી પણ ઉપયોગી અથવા સાચી વાતની શિખામણ આપે. ભરત ગાંઠે ને વિદ્યા પાઠે, એટલે કે જે હાથવગું હોય, પોતાના કબજામાં હોય તે વસ્તુ કામની. ધોબી ન કૂતરો, ન ઘરનો કે ન ઘાટનો, એટલે કે બંને પક્ષને પ્રસન્ન રાખવું, બંનેનો વિશ્વાસ ગુમાવવો. અંતરના સાટણા હોય તેના ફુવારા ન હોય, એટલે કે જે તે ચીજ જરૂર જેટલી જ વાપરવી. વિના સહકાર નહીં ઉદ્ધાર, એટલે કે સાથ સહકાર વિના પ્રગતિ થતી નથી.
મીઠા ઝાડના મૂળ ખાવા એટલે કે ભલા માણસનો ગેરલાભ ઉઠાવવો. આંગળી દેતા પાચો પકડે એટલે કે જરા હાથ દેનારનું બધું જ પચાવી પાડવું. આપના હાથ જગન્નાથ એટલે કે પોતાનું કામ પોતાની જાતે જ કરવું કે જેથી તે સંતોષકારક અને સારું થાય. અણી ન ચૂક્યો 100 વર્ષ જીવે એટલે કે એક વખત નિષ્ફળતા કે આફતમાંથી ઉગરી જનાર સફળતાની પરંપરાનો લાભ મેળવવો. મનમાં કોઈ જાણે નહીં હું વરની ફૂઈ એટલે કે પોતાનું સ્થાન નગણ્ય હોવા છતાં સઘળા વહીવટ પોતાના પાસે છે તેવો દેખાવ કરે. હાથીના પગલાંમાં બધાના પગલાં સમાય એટલે કે મુખ્ય વાત કે વ્યક્તિમાં અન્ય બધી જ ગૌણ વાત કે વ્યક્તિનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી ગુજરાતી વ્યાકરણની હોમવર્કની નોટ હોય તો તેની અંદર આ આપણા રૂઢિપ્રયોગો અને કહેવતોને વ્યવસ્થિતપણે લખી રાખવું અને વાંચીને મોઢે કરવું, જેથી આપણને વાર્ષિક પરીક્ષા સુધી આ રૂઢિપ્રયોગ અને જે કહેવતો છે એ આપણને કામ આવે. જેથી આપણે આ લખવાનો પ્રયત્ન કરીશું અને આપણી નોટમાં લખીશું.